હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભાગી નવા ભાગીદારના પ્રવેશ વખતે ઘાલખાત અનામત અંગેની જોગવાઈ કેવી રીતે થશે તે જોઈશું. તેમાં પહેલું છે કે જ્યારે ઘાલખાત અનામતની જોગવાઈ ન કરવાની હોય, દાખલા તરીકે અહીં દેવાદાર આપેલા છે ચાલીસ હજાર અને ઘાલખાત આપેલી છે ત્રણ હજાર, માટે દેવાદારની અસર આવશે એડવિનના પ્રવેશ પછીના પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અને ઘાલખાત અનામતની જોગવાઈ અસર આવશે પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ. બીજું છે કે ઘાલખાત અનામતની જોગવાઈ એ જૂના ઘાલખાત કરતાં વધુ હોય. દાખલા તરીકે અહીં દેવાદાર આપેલા છે ચાલીસ હજાર અને ઘાલખાત આપેલી છે ત્રણ હજાર અને હવાલામાં દસ ટકા ઘાલખાત અનામતની જોગવાઈ કરવાની છે. માટે પહેલી અસર આવશે એડવિનના પ્રવેશ પછીના પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદાર ચાલીસ હજાર, ઘાલખાત અનામત ચાર હજાર અને બીજી અસર આવશે પુનઃમૂલ્યાંકન ખાતામાં ચાર હજાર માઇનસ ત્રણ હજાર, બાકી મળશે એક હજાર. તેવી જ રીતે જ્યારે નવી ઘાલખાત અનામત એ જૂની ઘાલખાત કરતાં ઓછી હોય, દાખલા તરીકે અહીં દેવાદાર આપેલા છે ચાલીસ હજાર, ઘાલખાત આપેલી છે ત્રણ હજાર અને હવાલામાં ઘાલખાત અનામત રાખવાની છે પાંચ ટકા. માટે પહેલી અસર આવશે એડવિનના પ્રવેશ પછીના પાકા સરવૈયામાં ચાલીસ હજાર, પાંચ ટકા લેખે ઘાલખાત એટલે કે બે બે હજાર અને બીજી અસર આવશે પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ ઘાલખાત અનામત ત્રણ હજાર માઇનસ બે હજાર અને બાકી મળશે એક હજાર. Thank you.